લે તારી આ વહેલા ચા બા તો પી લીધી, પણ રવિવારે હન આ જોગણીમાં મંદિરે મારે તો જવું તો પણ કોઈ હંગાતા મળનારું નહીં ને. આ આમાં ગોમના હે ને બધા, અમે કોમ કોમ ને કોમ આખો દાડો, બસ બીજું કઈ હોતું જ નહીં. હા, અમારે એટલે નહીં આવે તો રાયડો એ પડી ગયો. પેલા ભાઈ દર્શન કરવાનો, પછી બીજી બીજી વાત. લે આ શું કરો કે મૂર્ખું. એ એ શું કરી લે? લે આપણા ભત્રીજા ત્યાં મંગાર લઈને આવ્યો.
અલા પેલા લાયો તો હેતર, એનો હેતરમાં ઓન થઈ ગયો તો.
હા,
હેતરમાં ઓન થઈ ગયો તો.
અલે એ ઘેર કેવા રે.
હું કીધું તો કાકાને કઈ ના આવ્યો, એટલે કે કઈ ના આવ્યો હું.
તો ભાઈ એકલા હતા.
લે
ના, હું તો બાગડે છું.
તે બગડો જ કરતા કદી છે.
ના, હું ના પાડું એટલે મોય ના જાય તો મોય ભાગવા જાય.
ઝાડ પડ્યો.
અને તમે શું કરો હોય કન?
આ પેલું આ હમું કરવા આયા તમે બે.
ગાયો કાઢ
એવું હા,
હાલ તો અમારે કોમ અમારે વનાઈ લઈ જવું હો.
તે લઈ જાઓ, વાંધો નહીં. અમે કામ કરાવે ને તો બરોબર હે.
એ કોમ કરાવું થોડો, પછી થોડો ટેકો આલે
હમ, વાંધો નહીં. અને હેડો આબુ નહીં કહું, આ જોગણીમાં જવું રવિવાર નહીં.
તો કાણ હાલ તો થોડું કોમ હન
એટલે હવે આખી જિંદગી કોમ કોમ કરો હો.
પત્રીયા જવું હે
કરે આવ.
લે અટકે તે ઈ પી હું પૂછી.
જો
લે હેડો તને જતા પછી ભાઈ હજુ હું આવ્યો છે, હમું કરવા આવ્યા હતા બે જણા.
લે તે એવું હો.
દોઢ લાખ નો થાય આલી ફેર તો.
લે એવું કરે ચેલા તું હતા
કોઈ કરે આવ્યો તો ઓ ભાઈ યુવાની હાથમાં આવ્યો હે ને
ખેતરમાં હું ખાવા હતો અત્યારે વહેલા વહેલા. આજ તો વાયો નહીં. લે હેડો કે આબુ નહીં કહું, આ
એ વાય
આપલા એરંડા શું કરે?
દર્શન કરવા જઈએ.
નાયા વગર નાઈને જ્યાં હો.
તા હું અમે તો હું ના ના નહીં ના હોય
તો નાયા તો શનિવાર આ રવિવાર.
તે રવિવારે એટલો જ નહીં. હેડ તું અમારા ઘાટ.
લે હેડો.
લે હેડ, આ હારી ડોશી આવે તારે નહીં. સાચી વાત હે ને? ડોશી ના મળે હારી કઈ.
સાચી વાત, સાચી વાત. હે.
આપલા એરંડા
આપણે તારે પ્રાર્થના કરજે કે મારે સારી વહુ આવે.
હમ, ઓલે ભત્રીજા.
અ વા ગોળી પર લગન કરવાનો હું
ગધેડા ઉપર કરાવો તને તો.
ના ના, તાને તો ડાયનાસોર ઉપર બેહાડવો મારે સામાન
ગધેડા પર ના કરાવે. ડાયરો આ તો ચોકન ડાયનાસોર તો છે, દેખાતું નહીં ડાયનાસોર.
એ તો મંગાવશી ઉશીનું.
આપડે પેલા રહ્યો ને
ચોકન આપણે મામા લેવા આયા
લે એટલે ભણા વલ્લો આપણો હુકાઈ ગયો હ. હાલો, કોઈક દવા લાવવી પડશે આની. લે આ પોપટલાલ ને ચો ઉપડ્યા હો?
અલે શું કર્યું હતા?
અલે હું હે ને હવે તમને કહી જ દઉં આજ તો.
હા,
આ વલ્લો દેખાય તમને? દેખાય ને? આ જે વલ્લો મારા દાદાના દાદાના પરદાદા આવ્યો તો ત્યાં સુકવાનો હું જોવા આવ્યો તો.
એ તો પેલી જીવ તેલ લે પછી નામ હતી કે છે
એમનું નામ મને નહીં આવડતું, પણ મને એવું કીધું તું મારા દાદાએ, દાદા નાય દાદા નાય દાદા નાય દાદા નાય વલ્લો આવ્યો.
તા હું દેખાડા.
એમ કીધું, નામ નતું કીધું.
નામ પૂછવું છો કે
તે આ તો હવે તે ઓનું શાક કરે તું.
શાક નહીં. આ આ વલ્લામાં ને મારા પરદાદાને જીવ રહી ગયો, ફૂકાઈ ગયો.
પાણી તો પાતા નહીં.
મને લાગ્યો હવે જીવ જતો રહ્યો.
એવું હે? તે અટકાય વલ્લા કરવા જવાનું આપડે આ જોગણીમાં.
હા, કેવા માતાજીનો જોગણીમાં પણ હું તો પેલા બ્રહ્મણીમાં આવી જવું.
ઓવે. એટલે હું એરા ને એરા માતાજી અલગ હી.
અરે જોગણીમાં પેલા બ્રહ્મણીમાં એમ નહીં લેવા, હું તમને લઈ જાઉં નાગા બાબા જોઈ દર્શન કરવા.
ચોકન.
હેડો.
એટલે એ તો અઘોરી કહેવાય, ઈ જોઈ ના જવાય.
અલે એના આશીર્વાદ લો.
એ તું આ આબુ નહીં આબુ એમ કહી દેજે ખાલી.
તમારે આબુ લે આ મારા વલ્લાન પત્તા રોડ ઉપર આવીને પડે. એ
તું યાર સોની માની નાટક કર્યા ગયા ને આપો જ નહીં આપો કહેજે.
લે હેડો ને, મુજે હંગાર હંગાર આવું.
મૂર્ખા ત્યાં મને નહીં આવજો.
હા તો નાયા વગર મંદિરે આવી જોઈ
સાઈડમાં જો પાપલી
કાકા આ ખાઈ જાઓ ખેતરમાં જતા એકલો.
બેસી ગયા હોય તોય પોકી જોત આપણે.
એટલે રિક્ષામાં નહીં બે હું આ આવી ગયો હવે.
ભગવાને પગું લેવા
વલ્લાલ તમે મને કોઈક દવા હારી લઈ આવજો, મારા વલ્લાન પત્તો બહુ ગળી જાય.
હા. એટલે તારે એનું શાક કરવું હે?
શાક કરવું પડશે શાક.
તો આલજો તાર.
એટલે એમની થોડું આજે જ છે.
આ આને હું કા લઈને આયો હો?
બાઈકો બાઈક
એ બાઈકો તો આ ઓહો, એ તો ભણો આપણો.
એ ભણ્યો હમણાં આવ્યો હો.
આ બાઈકો તો
એટલે આજ રવિવાર હતો, ના હોય જોગણીમાં દર્શન તો કરતા હું. આટલે તેડીને આવ્યો હું, બહુ લોબેન તો પણ બે કિલોમીટર તો જેવું થઈ ગયું. પબ્લિક તો ખાસી દેખાય હોય કન તો. માં જય જોગણીમાં, અમે આવ્યા તા તમારા દર્શન. એટલે આ પેલા કલો ને ને ગોરો ને બધાય હોય કન તો, જવા તો દે મને. એટલે કલ્યા, એટલે ગોરો જોજો, એ તો બધા ભેગા થયા હોય કન.
બોલો ને,
અલા પેલા પોપટલાલ પેલું એ ભૂલી ગયા ઈ લેવા
દર્શન કરવા આવ્યા હતા.
આ પોપટ જઈએ.
ગયા ઈ. પેલું લેવા ગયા ભૂલી ગયા ઈ તે.
એટલે પોપટલાલ આયા હતા.
અલ્યા એ તો ભૂલ જ પડે પોપટલાલ.
પણ વાત તો સાંભળો, મારી વાત તો સાંભળો. પોપટલાલ આયા ને એમનો ડોશીનો ફોન આવ્યો ને કે હલો બોલ, એટલે પેલી કે મારી છાતીમાં દબાણ થાય એવું થાય.
હા હા
તે પોપટલાલ મારી માની સોગન ને આમ પટ્ટી ભરીને નાહી ગયા.
હા. પતી ગયા હી. અલ્યા એ ડોશી જતી ના રે.
એટલે જતી મૂવી રહ્યા પણ પેલા દર્શન કરતા કરતા નાહી ગયા આમ પટ્ટી ભરીને.
શું વાત કરી? એ જવું કે ઘેર?
તાન નાહી જવું હેડો ને આપણે દર્શન કરવા.
હા, અલ્યા પણ લઈ જા, જવું પડે. એ એ મૂર્ખો, જવું પડે. આપણો ભાઈ નહીં પોપટ તાણ.
પોપટ પોપટ
એટલે આ પોપટલાલ ની વાત કરું તો જવું જ પડે કે.
પોપટલાલ જવું? અરે નહીં જવું, મેલો નહીં શેર. અરે હમણાં હાલ આવશે.
એટલે આનો મૂર્ખો નો
એ આ એ તો યા ટપકી જશે ને તો ડાયરેક્ટ આપણે રૂમાલ લઈને લોકોએ જવાનું હોય.
એમ નહીં,
એવું કરશું.
હવ
પેલો ભાઈ એમનો ભત્રીજો હમણાં કહી દે ને તો પેલો હમણાં ખબર હે ને
હા તો એમ કરશું કે એ ડોશી જતી રહે
હા
એ ભા હું વાતો કરી.
એટલે રૂમાલ લઈને જવું તાને.
એ જાતા તું પેલા મંદિરમાં પરસાદી ખાજા.
એ તો તરતા કાકા નહીં ગયા તમારા પેલા બીજો ગામમાં નહીં,
હા
હું કહું
ગામમાં પેલો પોપટીયો એને વાત કરી.
હા,
આપા હતા ખબર લ્યા નહીં જવું.
તાણ એ ડોશી જતી રહે એટલે જવું.
ઇવન ડોસી જાય એટલે આપડે સિદ્ધપુર રૂમાલ લઈને જ જવાનું, ઢોલ વગાડતો વગાડતો.
એટલે આ કોઈ ગોડો સમજે આપણા બુઢા કે તમે કુટુંબ વાળા કોણ કે એનો એ ડોશી મોદી ભાઈ જેને ખબર કાઢવા.
ચમ પણ આપણને જો કીધું હ
હા લેવડો જઈએ ભાઈ,
અલે અરે પણ તમે કહી દોજો કે મારા ડોશી સાથી દુખાવો પડ્યો હ.
કે મને કીધું અલે સાતમી દુખા
અલે આવો ને આવો મૂર્ખા કેટલા કલ્યાણ બે જણા તમે તાણ
શું કેવું આમાં? હા
જવું પડશે આમ.
ખબર બબર પડે નહીં લ્યા.
જવું? અરે નહીં ચોય જવાનું, હેડો ને દર્શન કરવાનું કરો.
લેવા પેલા
શું કહું આપણે ડાયરેક્ટ લોકોએ જ જવાનું.
હા
હા ના, ડાયરેક્ટ બારમાં જ જઈએ.
હું લોકે જવાનું? એટલે એ શરમ આવે
અરે આ વાત
અરે હો ડાયરેક્ટ બારમામાં જઈએ આપણે.
બુડા, બારમાં જવાતું છે જાણે. અલે આ વસ્તી મેણો મારે કે ડોશી મરી જાય મને, અને કે તમે બારમાં ખાવા જો ખાલી.
એવું હે
મોટો મોટો થાય
તાણે
નુવાળામાં જાહો.
નહીં.
એટલે હવે તમારી ડોશી મરી જા તો એ પોપટ એમ કહે છે ડાયરેક્ટ બારમામાં આવશે, તેરમામાં આવશે તો.
પણ હું કહું, મારી ડોશી તો હોય ને જઈને બેઠી પિયરમાં, એટલે
એમાં ના આવે.
હા, એ એની
મરી જાય તોય ડાયરેક્ટ એની દાટી ગાલવાની તો
અને કલ્યાણી તો અમે જતી રહેવા આવી હે.
જતી રહી
જતી રહી, જતી રહેવાય હે.
જતી રહી હે, અમાર તો ખબર તો હોય, મેણો મારો.
હા, એ તો મેણું માથાનો ગા હો, ખમવું પડે.
હા, તેડો દર્શન કરતા હેડો તાણ.
લેહડો તાન,
સોલો જોઈન કરીને આયા.
હા, હું તો હું તો સોલો કરીને આવ્યો.
મારા ઘેર તો નતા જ્યાં કંકુ પાડી હતી તે.
હા, ના તમારા ઘેર નતો જે તમારા ઘેર ફૂંચી ખાવા ગઈ મને ખબર હે.
લેહડો આમાં.
લેડો મોય એડવાન્સ કરો,
એ આ ચંપલ બંપલ તો
એટલે આગેવાન હોય.
લેડો કે રે.
બહાર બહાર કાઢો, આ મંદિર હે, શરમ આવે
અલ્યા મંદિર આ કરશનભા,
એ એવું હોય તમારે. અલે અલ્યા નહીં ગયો મંદિર, હું પહેલી વખત જ આવ્યો.
તો કદી મંદિરે જ્યાં કે નહીં ગયા? આ તો આ ચંપલ બહાર કાઢો, આ તો મંદિર હે.
આ ચપ્પલ બહાર કાઢો,
હા, કાઢવા પડશે?
તાને
નહીં ચાલે?
તારને ખબર નહીં પડતી.
ચાલશે નહીં?
તો કદી જ્યાં હો કે નહીં મંદિરે?
ના, અમે પહેલી વખત આયા હોય કણ.
અને આ ચમ બધા આટલા બધા આજ ટોળું થઈને આયા?
આજ રવિવાર હતો, જોગણી દર્શન કરવા આયા અમે તો.
આજ રવિવાર હ.
જોગણીમાન દર્શન
જય જોગણી માં.
તાણ
તમારું વળી આજ હે ને રવિવારનું દર્શન ઉકલ્યો.
અમન તો કશું નતો કે આપડા પોપટલાલે બધા ભેગા
તો તમે એકલા જ આવો હતા, અમે નહીં આવતા હોય?
ના ના, આ જો ને આ પીવા વાળા ચોવીસ કલાક પીવા
કર્યા ને જ જતા રહ્યા.
આગળ
વાળા આજ માતાજીના દર્શન ઉભરા.
એ હું કહું, પેલી ગામમાં વાત મળે, પેલો પોપટ નહીં, એને ડોસી સાથે દુખાવો પડ્યો અને આને
હા જી ઓવા
પેલો
વાળ્યું કે ખબર કે ડાયરેક્ટ બારમાં ખાવા જવું કે.
એવું નહીં, પેલો પોપટ રહ્યો ને એની પોપટી ઉડી જવાની હે હવે.
તે મૂવી જતી રહે હતો.
હા તો હું એમ કહું,
અલ્યા એ આગેવાન તમે તો ગોમના, તમે લોકો હો.
તાન અમે પોપટીઓ રહ્યો ને આખો દાડો દારૂ પી પીને રખડતો હોય
એમ નહીં, ઉભા રહો
અલ્યા પણ તમે
બરોબર,
આગેવાન.
તો ગોમના આગેવાન હોય યાર.
અને કશામ તોય ઊભો નહીં રહ્યો.
આગળ મારું કેવું હ, તમે કદી એમના ઘેર જે તમને ચાની રકેબી પાઈ?
હા
અલ્યા મને તો કદી ના નહીં પાડી પોપટલાલ છે.
ચાની પાઈ?
આ પોપટલાલ તો મારો બહુ વેટ કરી એને તો.
સારું હડો
જો તમે તમે એકલા જો.
તાણ
વાપરો, પેલા માતાજીના દર્શન કરી લો અને તો પછી આપણે બેહીને જવું કે ના જવું આપણે તો
હેડો દર્શન કરી લો પછી મારે જવાનું હેતરમાં.
અલ્યા હું જવું કે ના જવું? અલ્યા આગેવાન તમે કોણ હોય યાર?
એ તો ગોઠવીએ એ બધું તમારે.
તાણ એ જોગણીમાં ઓર સબ બુદ્ધિ આલો. આ આગેવાન અમારા ગોમના કોઈ ખબર પડતી નહીં અને આગેવાન બની ગયા મોટા ભાઈ.
એ તો હારા મોના હોય ને તો કોક આમ હારું વિચારીએ.
આગેવાન મારે હેતરમાં કોમ, હું જઉં તાન.
ખેતરમાં હાલ ભયો શાંતિ રાખો, જવાય. હા તો તમારે કોમ
ઉવ્વ પેલું થોડું કોમ અમાર
એ હું કહું લેડો પોપટલાલ ઘેર જતે મારા ભાઈ.
અમાર ભાઈ નહીં.
હા, તમે તો જો ભાઈ, તમે ડાયરેક્ટ બારમાં ખાવા જવાનું કહો.
અલ્યા આગેવાન, મને એવું લાગે ખબર હે, યુવાન ડોશીનો મને એમ કઈ ગયા, પણ કોઈક એમનો ભાઈબંધનો ફોન આવે, પીવા જતા રહ્યા હોય તો.
હા, એટલે પીવા ના જાય.
શું કેવું આગેવાન તમારું?
તે પોપટલાલ ફોન તો આવ્યો તો મારા ઉપર કે ડોશીને સાથે મૂકો આવો દવાખાને, કે ના હું અત્યારે લઈને જવું.
શું કહેતા? અરે હાલ તો હું તમને કીધું હ.
હા,
હારું હડો. પોપટલાલે તો જો એમને રવિવાર
લેવડો હું જઉં તાન.
એ પેલું મંદિર વાટ
ભરવા આવવાનું જ છે બરોબર, એટલે મંદિરે આવશી.
હા તો તું આય રે ભત્રીજા, હું ઘેર જઉં.
ના, મારે
એ કોઈ આપણને ભેગા થઈ બરોબર, જે હશે આપણને ખબર
હા.
પણ આગેવાન જો એ ડોશી નાના થાય ને તો આપણે જવું પડશે બાહુ.
પડશે. હા હા જઈશું, પણ એમના આબા તો દો, એ જ આવી રવિવારે બરોબર.
ભાઈ કે હું મી- કે હું મીટિંગ કરું, આમ કે મીટિંગ બીટિંગ નહીં ચાલે હોય.
અને કલ્લુબા ચો જ્યા?
તાણ
કાલુબા ચો જ્યા?
એ એમના ખેતરમાં કોમ હતું ને તે જે બરોબર એ આવી એમના.
ચોકન જ્યા?
કોણ જ્યો
અમુ બે કે મંદિર હમુ એમ ચો.
આગેવાન?
હા
તાણો મેં ઘેર જઈએ તાણ હવે
પેલા પોપટલાલ આઈ પૂછી લેજો.
હા જો હેડો.
પૂછી લેજો ને.
હા એ આવશે તો ખરા.
અને પીન આવે તો મંદિરમાં પહેરવા ના દેતા.
એ હા
હોવે, મંદિરમાં પા પીવા ના દેતા.
એ ભત્રીજા, બીજાનો ચપ્પલ પહેરીને ના હેડી લે તું.
મારા સંપલી.
અને તમારો તમે બહુ ચપ્પલની ચોરીઓ કરી.
તમે તો ચોરો એક જાતના. આ જો દસ હજારની મોજડી લાવ્યો.
એટલે હું હમણાં પ- બે દાડાથી સાડા ત્રણસો ની ચપ્પલ લીધો. હેડો આમ કટમાં.
એ મારી બેટી આ ડોશીએ નકો મહિને હો, જબ્બર મસ્કરીઓ કરી જાય. એટલે ખબર નહીં પડતી હું આ મંદિરે જતો પણ કે ના કે મને તો કે દુખાવા થાય છાતી, તોય દુખાવા થતો નહીં. યાર બેઠી બેઠી બે મરચું રોટલો તોડતી હતી તો ખબર બબર પડે નહીં. અને આ બધા શીખર નાહી ગયા કુ મને મેલ્યા કરીને જતા જ લઈ હેર્યા. ના મને જા દે છે, આ કોઈ અંદર બંદર રહે ખરું. એ આગેવાન,
એટલે આવો પોપટલાલ. એટલે અમે તો વાપર્યું હતું કે તમારી ડોશી જતી રહી.
તો તમે કોને કીધું?
પેલા ચાર પાંચ જણા આયા હતા, એમ કે કે પોપટલાલની ડોશી કે જતી રહી કે, અને એ તો લોકો સીધા જ કે સિદ્ધપુર જઈએ કે આવીને તો રવિવાર ભરીને ગયા.
અને એટલે આ તો આગળ અને એટલે આ તો આગળ એટલે બધાને હું તૈયાર કરે ને એટલે બોલા મને મેલી જતા રહ્યા.
હા તે આવશે એ તો હવે ના ઓહો કે ડાયરેક્ટ રૂમાલ લઈને કે સિદ્ધપુર જઈએ કે.
ના આવી હવે હું જતા રહ્યા દર્શન કરી. આનું કહેતા હતા સિદ્ધપુર જવાનું કહેતા હતા. ઈવન તો ખબર ઈવન ઈવન હું મહી નાખ્યો એવો હું ઈવન સિદ્ધપુર ઈવન લોકો હું કરી દે હવે.
શું અમે ત્યાં મૂવી જતી રહી છે, તમે તમે આખો તારે હેરાન જ કરો ને દારૂ પી પી.
ના હવે ઈવનની વાત આ મારો ઘેર જઈને.